સુરતના પાંડેસરામાં લુમ્સના કારખાનામાં કામ કરતા કારીગરની મોડી રાત્રે ચાની ટપરી પાસે હત્યા કરવામાં આવી છે. યુવક ઉત્તર પ્રદેશનો હતો. સુરતમાં કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદ કરતો હતો. કારખાનામાં નાઇટ શિફ્ટમાં કામ કરતો હતો. મોડી રાત્રે કારખાનાથી દૂર ચા ટપરી પાસે અજાણ્યા શખ્સો આવીને યુવક પર હુમલો કરી પથ્થર અને તીક્ષ્ણ હથિયાર વડે માર મારી તેની હત્યા કરી નાખી હતી. બનાવની જાણ થતાં પોલીસે ઘટનાસ્થળે પહોંચી અજાણ્યા શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતમાં છેલ્લા થોડા દિવસોથી હત્યાના બનાવ અવારનવાર સામે આવી રહ્યા છે. સામાન્ય બાબતોમાં હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે વધુ ફરી એક સુરતમાં હત્યાની ઘટના બની છે. સુરતના પાંડેસરાના બાટલી બોય વિસ્તારમાં આવેલા સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીયલ ખાતે લુમ્સના કારખાનામાં કામ કરતા કારીગરની હત્યા કરવામાં આવી છે. ગત મોડી રાત્રે બત્રીસ વર્ષીય દિનેશ નિષાદ નામના કારીગરની હત્યા કરાઈ છે. બત્રીસ વર્ષીય દિનેશ નિષાદ મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. તેના પરિવારમાં એક પુત્ર અને પુત્રી અને પત્ની છે. યુપીથી સુરત આવી દિનેશ પાંડેસરામાં સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા લુમ્સના કારખાનામાં કારીગર તરીકે કામ કરી વતનમાં રહેતા તેના પરિવારને આર્થિક મદદરૂપ થતો હતો. જોકે ગત મોડી રાત્રે દિનેશ નિષાદ કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરી હત્યા કરી દેવાતા પરિવારે આધારસ્તંભ ગુમાવ્યો છે. દિનેશ નિષાદ જે કારખાનામાં કામ કર્યું હતું તેના સો મીટરના અંતરમાં જ આવેલ ચાની ટપરી પાસે હત્યા કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે બાર વાગ્યાની આસપાસ દિનેશ નિષાદ નાઇટ શિફ્ટમાં નોકરી કરવા ગયો હતો. આ દરમિયાન ચાની ટપરી પાસે તે બેઠો હતો. આ દરમિયાન અચાનક કેટલાક શખ્સો તેની પાસે આવીને ઝઘડો કરી તેની તીક્ષ્ણ હથિયારો અને પથ્થર વડે મારી કરપીણ હત્યા નિપજાવી હતી. બનાવ અંગે પાંડેસરા પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે મરનાર દિનેશ નિષાદના મૃતદેહને પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડી હત્યા કરનારા શખ્સો સામે તપાસ હાથ ધરી હતી. પોલીસે બનાવ અંગે જુદી જુદી ટીમો બનાવી આસપાસ સીસીટીવી તપાસી હત્યારાઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.